કિંજલે ઓફિસમાં ટિફિન ખોલ્યું તો બધા જ સહકર્મચારી તેના ટિફિન પર તૂટી પડ્યા. ધારા બોલી, કિંજલ, હું તો તારા ટિફિન ખોલવાની રાહ જોઈ રહી છું. સાચે તારા સાસુના હાથોમાં તો જાદુ છે. શું ટેસ્ટી જમવાનું બનાવે છે તારા સાસુ યાર, જમવાનું જોઈને જ તે મોઢામાં પાણી આવી જાય છે. ખરેખર તું ખૂબ જ નસીબદાર છો કિંજલ કે તને આવા સાસુ મળ્યા છે. આ સાંભળતા જ કિંજલનું મોઢું બગડ્યું. સાસુના વખાણ તેનાથી સહન ન થયા અને તેણે ધારાને કહ્યું, ધારા, મારા સાસુ આખો દિવસ ઘરમાં જ રહે છે એટલે બે સમયનું જમવાનું બનાવીને મને શાશ્વતને ખવડાવી દે છે. એવામાં શું મોટું કામ કરે છે? અમે બંને પતિ પત્ની આખો દિવસ ઓફિસમાં ઢસગરા કરીએ છીએ ત્યારે અમારા ઘરમાં બે ટાઈમ ચૂલો સળગે છે અને ખાવામાં જો સાસુ બે સમયનું જમવાનું બનાવી દે તો એમાં શું થઈ ગયું? એ તો એમની ફરજ છે. ધારા એક કહ્યું, કિંજલ, તને એવું લાગે છે કેમ કે તારો પનારો એવી સાસુથી નથી પડ્યો જે ઘરના કંઈ કામ નથી કરતા અને ઉપરથી વહુઓને સંભળાવે છે એ તો અલગ, અને કોઈ કોઈક તો તેમના લોકો પણ છે કે જે બિચારા સવાર સવારમાં પોતે પોતાનું ટિફિન બનાવીને લઈ આવે છે, જેમ કે હું. અને ઉતાવળમાં રસોઈ બનાવવાના કારણે મને મારા તે હાથનું જમવાનું ઓફિસમાં આવીને જરાય પણ ભાવતું નથી, એટલે તો તારા ટિફિન ખોલવાની રાહ જોતી જોઈ રહી છું. અને કિંજલ, હું જ નહીં પણ આખો ઓફિસનો સ્ટાફ તારા સાસુએ બનાવેલા ટિફિનના ખૂબ જ વખાણ કરે છે. બધાને તેમના હાથનું જમવાનું ખૂબ જ પસંદ આવે છે. કાલે જ ઓફિસમાં કામ કરવાવાળો નીતિન પણ કહી રહ્યો હતો કે કિંજલના સાસુનું જમવાનું બનાવે છે, એવું ટિફિન બનાવવાવાળી કોઈ મહિલા મળી જાય તો મારું કામ સરળ થઈ જાય. આ રોજ રોજ અથાણું ને રોટલી ખાઈને કંટાળી ગયો છું. ધારાની આ વાતો સાંભળીને કિંજલને એક યુક્તિ સૂઝી. તેણે સાંજે ઓફિસેથી ઘરે આવીને તેના સાસુ સુધાબેનને કહ્યું, મમ્મી, ઓફિસમાં ઘણા બધા તમારી બનાવેલી રસોઈના ખૂબ જ વખાણ કરે છે. તમે પહેલા બધા માટે રસોઈ બનાવતા હતા ને મમ્મી, કદાચ એટલે જ તે તમારા હાથ રસોઈ બનાવવામાં કુશળ છે. તમે એક કામ કેમ નથી કરતા? જો તમે બધા માટે ટિફિન બનાવવાનું કામ શરૂ કરી દો તો તમારો દિવસ પણ પસાર થઈ જશે અને તમારું નામ પણ ખૂબ જ થઈ જશે અને ઘરે બેઠા બે પૈસા પણ મળી જશે. સુધાબેન બોલ્યા, બેટા, મને કંઈ વાંધો નથી. હું તો પહેલાં જ બધા માટે રસોઈ બનાવતી હતી. હું કાલથી જ તે બધા માટે ટિફિન બનાવવાનું શરૂ કરી દઉં. હું પોતે પહેલાં કામકાજી મહિલા રહી ચૂકી છું, એટલે હું જાણું છું વર્કિંગ વુમન્સને ઘર અને ઓફિસ બંનેના કામ સંભાળવામાં ઘણી મુશ્કેલીઓ પડતી હશે.
કે તારા જેવી
પહેલા હું લોકોના ઘરે જઈને રસોઈ બનાવતી હતી અને હવે તેમના માટે આપણા ઘરેથી જમવાનું બનાવીને મોકલીશ. સુધાબેન સાંજે જ બીજા દિવસ માટે ટિફિન બનાવવા માટેની તૈયારીઓમાં લાગી ગયા અને કિંજલને કહ્યું, કિંજલ, થોડુંક શાકભાજી ઓનલાઈન ઓર્ડર કરી દે, જેથી હું રાત્રે જ શાકભાજી સુધારીને ફ્રીજમાં રાખી દઉં, એટલે સવારે જલ્દીથી ટિફિન બની જાય. કિંજલે કહ્યું, હા મમ્મી, હમણાં જ કરી દઉં છું. સુધાબેન તેમના દીકરા શાશ્વત અને વહુ કિંજલમાં કંઈ પણ ફરક સમજતા ન હતા. તેમણે પોતાની વહુ કિંજલને પણ પોતાના દીકરા જેટલો જ પ્રેમ અને લાગણી આપી હતી. શાશ્વત લગભગ પાંચ વર્ષનો હતો જ્યારે તેના પિતાજી દિનેશભાઈનું અવસાન થઈ ગયું હતું. દિનેશભાઈના ગયા બાદ સુધાબેન બિલકુલ નિરાધાર થઈ ગયા. પછી પોતાનું અને પોતાના દીકરાનું પેટ ભરવા માટે તેમણે લોકોના ઘરે જઈને રસોઈ બનાવવાનું કામ શરૂ કરી દીધું. દિવસો, મહિનાઓ, મહિના વર્ષોમાં વીતવા ગયા અને શાશ્વત મોટો થઈને એક મલ્ટીનેશનલ કંપનીમાં નોકરી પણ લાગી ગયો. ત્યારબાદ શાશ્વતે પોતાની મમ્મીનું બીજાના ઘરમાં જઈને રસોઈ બનાવવાનું કામ બંધ કરાવી દીધું. તેણે કહ્યું, મમ્મી, તમે ઘણું કામ કરી લીધું, હવે તમે આરામથી ઘરે બેસો. હવે હું કમાવા લાગ્યો છું, એટલે તમારે કોઈ જરૂરત નથી બીજાના ઘરમાં જઈને રસોઈ બનાવવાની. એટલે સુધાબેને કામ બંધ કરીને ઘરે જ રહેવાનું શરૂ કરી દીધું. જોત જોતા શાશ્વતના લગ્ન પણ થઈ ગયા. વહુ કિંજલ પણ નોકરી કરતી હતી, એટલે સુવર સવાર અને સાંજ બંને સમયનું જમવાનું સુધાબેન જ બનાવતા હતા. સુધાબેને જ્યારે ટિફિન બનાવવાની હા પાડી એટલે કિંજલે ઓફિસના વોટ્સએપ ગ્રુપમાં આ વાત લખીને બધાને જાણ કરી કે કાલથી તેના સાસુના સ્ટાફ માટે ટિફિન બનાવવાના તૈયાર છે. બસ સવારે પોતાનું ટિફિન લઈ અહીંથી લઈ જવું પડશે અને એક ટિફિનનો ચાર્જ એકસો વીસ રૂપિયા થશે, કેમ કે તે ટિફિનમાં દરરોજ કંઈક ને કંઈક વેરાયટી આવશે. કિંજલને ખબર પડી હતી કે તેના સાસુ રસોઈ બનાવવામાં કોઈ રસોઈયાથી ઓછા નથી, દરરોજ કંઈક નવું બનાવીને દેશે, જેથી પૈસા પણ વધારે મળશે. અને ઓફિસમાં બધાને સુધાબેનના હાથનું બનાવેલું જમવાનું પસંદ હોવાને કારણે પાંચ મિનિટમાં પંદર છોકરાઓએ હા પાડી દીધી અને સવાર સવારમાં રસોઈની ઝંઝટથી બચવા માટે દસ યુવતીઓએ પણ હા કહી દીધી. બસ પછી શું હતું, કિંજલે સાસુમાને રાત્રે જ કહી દીધું કે કાલથી પચીસ લોકોનું જમવાનું તમારે બનાવવાનું છે. પહેલા તો સુધાબેન વિચારમાં પડી ગયા કે પચીસ લોકોનું જમવાનું આ ઉંમરમાં શું તેઓ એકલા બનાવી શકશે? પછી બે મિનિટ વિચાર કરીને સુધાબેને પણ હા પાડી દીધી. બીજા દિવસે સવારે શાશ્વત ઓફિસ જવા માટે પહેલા રસોડામાં પોતાનું ટિફિન લેવા ગયો તો જોયું કે તેના મમ્મીએ આટલા બધા લોકો માટે ટિફિન તૈયાર કર્યું છે. આ જોઈને તેણે પૂછ્યું, એટલે? સુધાબેને બધી વાત તેમને જણાવી. શાશ્વતે કહ્યું, મમ્મી, તમે તો જાણો છો કે મને તમારું બીજા લોકો માટે રસોઈ બનાવવાનું પસંદ નથી. હવે હું અને કિંજલ બંને તો કમાઈએ છીએ, તો પછી આ બધી બધાની શું જરૂરત છે? સુધાબેને કહ્યું, બેટા, થોડાક મહિના કરીને જોઉં તો મારાથી આ કામ નહીં થાય, હું નહીં કરું બસ. થોડી વારમાં બધા લોકો ઘરે આવીને ટિફિન લઈને ઓફિસ જવા માટે નીકળી ગયા. શાશ્વત અને કિંજલ પણ પોતાની ગાડીમાં ઓફિસ જવા માટે નીકળતા હતા ત્યારે કિંજલે કહ્યું, શાશ્વત, આજે તમે બેસો, ગાડી મને ચલાવવા દો. ત્યારે શાશ્વતે કહ્યું, કિંજલ, આ ઉંમરમાં મમ્મી પાસે આ ટિફિન બનાવડાવવાનું તને શું સૂઝ્યું? કદાચ તે નથી જોયું, પણ મને ચોખ્ખું દેખાતું હતું કે સવારમાં તેમના ચહેરા પર થાક ચોખ્ખો દેખાતો હતો. કિંજલે કહ્યું, શાશ્વત, બેઠા બેઠા મને રૂપિયા કમાવાની તક મળી રહી છે, તો એમાં તમને શું વાંધો છે? આમ પણ મમ્મીને તો ટિફિન બનાવવાની આદત છે, એટલે તો તેમણે પણ હા પાડી. જ્યારે તેમણે કોઈ વાંધો નથી તો કરવા દોને તેમને કામ. અને હા, હવે તમે મમ્મીને કંઈ ભડકાડતા નહીં કે મમ્મી તમે આરામ કરો વગેરે વગેરે. શાશ્વત, રૂપિયા ગમે ત્યાં પણ આવે પણ સારા જ લાગે છે. આમ પણ મમ્મી આખો દિવસ ઘરમાં એકલા જ રહે છે, ટિફિન બનાવશે તો તેમનો પણ સમય પસાર થઈ જશે. કિંજલનું પોતાની મા પાસે આ ટિફિન બનાવવાનું કામ શાશ્વતને ગમતું ન હતું, પણ કિંજલની જિંદગીની સાથે તે કંઈ બોલી ન શક્યો. એક દિવસના ત્રણ હજાર રૂપિયા મારા સ્ટાફવાળા ટિફિનના આપશે મને, અને મતલબ કે મહિનાના નેવું હજાર રૂપિયા. વાહ, મને કેટલા રૂપિયા ટિફિનમાં મળશે, જેટલો મારો પગાર પણ નથી. શાશ્વતે કહ્યું, ટિફિન મમ્મી બનાવશે અને રૂપિયા તું રાખીશ. કિંજલે કહ્યું, હા, કેમ કે મેં જ તો સ્ટાફને મારા ઘરેથી ટિફિન લેવા માટે તૈયાર કર્યો છે અને મારું ટિફિન ખાઈને જ તે તો બધા લોકો ટિફિન બંધવાના તૈયાર થયા છે. હવે તમે અમારા સાસુ વહુની વચ્ચેના પડો તો સારું, સમજ્યા? અને કિંજલની ઓફિસ આવી ગઈ અને તે શાશ્વતને બાય કહીને જતી રહી. રસ્તામાં કાર ચલાવતી વખતે શાશ્વત પણ તે જ વિચારવા લાગ્યો કે કિંજલ બિલકુલ સાચું કહી રહી હતી. દિવસના ત્રણ હજાર મતલબ મહિનાના નેવું હજાર રૂપિયા ઓછા ન કહેવાય. અને આમ પણ મમ્મીને તો ટિફિન બનાવવાનો શોખ હતો જ તે, તો અત્યારે પણ તે કામ કરી શકે, કરી લેશે તો એમાં ખોટું શું છે? અમને વધારે રૂપિયા મળશે તો ફાયદો પણ અમારો જ થશે ને. આમ પણ મારી અને કિંજલની સેલેરીથી તો ફક્ત ઘર જ ચાલી શકે છે, શોખ પૂરા ક્યાં થાય છે? પણ બીજી બાજુ પોતાની મમ્મીના ચહેરાની થકાવટ યાદ આવતા જ તે શાશ્વતનું મન ફરી પીગળી ગયું. અને કિંજલની ઓફિસમાં જ્યારે લંચ બ્રેક થયો, વધારે પડતા લોકોના ટિફિનમાં તેની સાસુના હાથોથી જ સ્વાદ હતો. બધા લોકો કિંજલ યારને આટલા બધા લોકોના ટિફિનનો જુગાડ કરાવી દીધો. બે ચાર ઠીક હતા યાર, આટલા બધા લોકોનું જમવાનું બનાવવામાં તારા સાસુ થાકી નહીં જાય? કિંજલ બોલી, હવે થાકી જાય તો થાકી જાય, એમાં મારે શું? મને તો પૈસાથી મતલબ છે. ધારા, બસ એક વખત આ ટિફિનનું કામ જામી જાય તો હું મારા બધા જ તે શોખ પૂરા કરી શકીશ. હું બધું જ કામ મારા સાસુ પાસે મીઠું મીઠું બોલાવીને કરાવું છું. ધારા, પછી ભલે તે મારા કપડાં ધોવાના, સંકેલવાના હોય કે પછી મારું મનપસંદ ખાવાનું બનાવવાનું હોય. ભોળા છે બિચારા, ત્યારે તો આ બધું કરી લે છે. અને ભોળા માણસોનો ફાયદો કેવી રીતે ઉપાડવો ને એ વહુ સારી રીતે જાણું છું. એમ કહીને કિંજલ હસવા લાગી. અને ત્યાં બિચારા સુધાબેન આખા ઘરનું કામ નોકરાણીની જેમ કરતા હતા અને દીકરોને વહુ બંને ઓફિસે જાય છે, તે બંને પણ બિચારા થાકી જતા હશે એમ વિચારીને તે બંનેનું પણ બધું જ કામ હસી ખુશી કરી લેતા. અને દીકરા અને વહુ માટે તેમના મનમાં ખૂબ જ પ્રેમ અને લાગણી હતા. કિંજલને રોજ ઓફિસ સ્ટાફ ટિફિનના રૂપિયા આપી દેતા અને બધા કહેતા કે જમવાનું ખૂબ જ સરસ હોય છે. સવારે જ્યારે ઘરેથી બધા ટિફિન લઈ જતા ત્યારે કિંજલના સાસુને ધન્યવાદ દેતા અને તેમના બનાવેલા જમવાના ખૂબ જ વખાણ પણ કરતા. એક મહિના પછી જ્યારે શાશ્વત અને કિંજલે ટિફિનના આટલા બધા રૂપિયા જોયા તો બંને ખુશ થઈ ગયા. કિંજલે કહ્યું, જોયું શાશ્વત, આ બધું મારું જ દિમાગ હતું કે આજે આપણે આટલા બધા રૂપિયા એકસાથે કમાઈ લીધા. ભગવાન કરે આ કામ વર્ષો સુધી આમ જ ચાલતું રહે. શાશ્વતે કહ્યું, હા કિંજલ, દિમાગ તો તે બરાબર લગાડ્યું છે, વખાણ તો કરવા પડે તારા હો. કિંજલે કહ્યું, બસ મને એ જ બીક છે કે તમારી મમ્મી ક્યારેક મારી પૈસાથી રૂપિયા માંગી ન લે. શાશ્વતે કહ્યું, મમ્મી તો બિચારી ભોળી છે, તું ચિંતા ન કર, હું કાલે જ તે આ રૂપિયા બેંકમાં જમા કરાવી દઉં છું. સુધાબેન બિચારા ક્યારેક એમ પણ ના પૂછ્યા કે ટિફિનના કેટલા રૂપિયા આવે છે. રૂપિયા માંગવા તો દૂરની વાત હતી. લગભગ બે મહિના વીતી ગયા. કિંજલ આજે પોતાની થોડીક બહેનપણીઓને ઘરે લઈ આવી હતી અને સુધાબેન તેમનું આદરપૂર્વક સ્વાગત કર્યું અને તેમના માટે નાસ્તો લેવા અંદર જતા રહ્યા. અને કિંજલની બહેનપણી ધારા બોલી, વાહ કિંજલ, તારે તો જલસા છે કે આવા ગાય જેવા સાસુ મળ્યા છે તને. અને બધી હસવા લાગી અને કિંજલે કહ્યું, હા, હું ખૂબ જ નસીબદાર છું. સાસુની બાબતમાં તમે લોકો તો જાણો જ છો કે બધી જગ્યાએ સાસુ વહુને સંભળાવતી હોય છે, પણ મારા કેસમાં બધું ઊંધું છે. વહુ, અહીં હું મારી સાસુ પર ભાંગી પડી છું. જોયું ને, હું કેવી આરામથી બેઠી છું અને તે રસોડામાં નાસ્તો લેવા જતા રહ્યા છે. એમની પાસેથી પોતાનું બધું જ કામ મીઠી છુરી બનાવીને કઢાવી લઉં છું અને એ બિચારા મને દીકરી સમજીને આખો દિવસ ઢસરાતા કરતા રહે છે. ધારાએ કહ્યું, પણ હવે તો તારા સાસુ તારા કરતા વધારે કમાવા લાગ્યા છે. કિંજલ, એ રૂપિયા તો તું એમને જ આપી દેતી હશે ને? કિંજલ હસવા લાગી અને બોલી, અરે નહીં, બધું મારી પાસે જ છે. આને કહેવાય છે બંને મુઠ્ઠી ઘીમાં. આ ડોશી આટલા બધા રૂપિયાનું શું કરશે? એમને તો બસ ઘરનું કામ કરવાનું આવડે છે, એમને તે જ કરવા દો ને. રૂપિયા ઉપર તો મારો હક બને છે, કેમ કે રૂપિયા કમાવાનું બધું દિમાગ તો મેં જ લગાવ્યું હતું ને. સુધાબેને વહુની બધી જ વાતો સાંભળી લીધી. આજે સુધાબેનને પોતાના કાનો પર વિશ્વાસ નહોતો થયો. તેમણે કિંજલને દીકરીથી વધારે પ્રેમ અને લાગણી આપી, પણ બદલામાં તેમને બસ આ ઘરની એક નોકરાણી બનીને રહી ગયા. સુધાબેન જેવા જ બહાર આવ્યા તે બધા ચૂપ થઈ ગયા અને સુધાબેને નાસ્તો અને ચા ટેબલ પર રાખ્યા અને બોલ્યા, લેડીઝ, હું પોતે પહેલા પણ આ રસોઈ બનાવવાનું કામ કરી ચૂકી છું, એટલે આજે ઘરે ટિફિન બનાવવાનું કામ કરું છું, પણ તેના રૂપિયા આજ સુધી મને કિંજલે આપ્યા નથી, જે હું ઈચ્છું છું કે હવે મને મળી જાય. કિંજલ કામથી થાકી જતી હશે એમ વિચારીને હું હંમેશા તેનું બધું જ કામ પણ હસી ખુશીથી કરી નાખું છું. હું દીકરા વહુના રૂપિયા ઉપર બિલકુલ આશ્રિત નથી. સુધાબેને કિંજલને કહ્યું, કિંજલ, કાલથી તારું ટિફિન તું પોતે બનાવી લેજે, પોતાના કપડાં પણ જાતે પ્રેસ કરીને સંકેલી લેજે અને હા, રવિવારે જો તને કંઈક નવીન ખાવાની ઈચ્છા થાય તો તે પણ જાતે જ તે બનાવી લેજે. આજે તે સાબિત કરી દીધું કે અમુક વહુ એવી પણ હોય છે જેને ગમે તેટલું સાચવો, પ્રેમ કરો, છતાં પણ તે ક્યારેય પણ પોતાની નથી બનતી. કિંજલે કહ્યું, મમ્મી, મને માફ કરી દો, મારા કહેવાનો મતલબ એવો બિલકુલ ન હતો. કિંજલે વિચાર્યું, જેવી રીતે તે હંમેશા સુધાબેનને મીઠી મીઠી વાતોમાં ફસાવી લે છે, એવી જ રીતે આ વખતે આ પણ મમ્મી મમ્મી કહીને પટાવી લેશે. પણ તેનાથી વિપરીત આજે સુધાબેને કિંજલની પૂરી વાત પણ સાંભળી નહીં અને બોલ્યા, કિંજલ, તાળી એક હાથથી ના વાગે. પ્રેમ અને સન્માન મેળવવા માટે પહેલા પ્રેમ અને સન્માન આપણા આપવા પણ પડે છે. મેં ક્યારેય પણ તારા અને શાશ્વતમાં ફરક નથી કર્યો, પણ આજે તે મને ફક્ત ફરક બતાવ સમજાવી જ દીધો. મારી પીઠ પાછળ તું મારા વિશે આવા વિચાર રાખતી હોય છે અને એ મેં સપનામાં પણ વિચાર્યું ન હતું. અને આ હા લેડીઝ, તમે લોકો તમારા સ્ટાફને પણ કહી દેજો કે હવેથી ટિફિનના રૂપિયા મારા હાથમાં જ આપે, કેમ કે આટલી બધી મહેનત હું એકલી જ કરું છું. અને કિંજલ, મારી આજ સુધીની કમાણી મને કાલે કોઈ પણ હાલતમાં જોઈએ જ તે. અને કિંજલ મમ્મી મમ્મી કહેતી રહી, પણ આજે સુધાબેને તેમના શબ્દો તીરની જેમ ચૂભતા હતા, જેથી કોઈ દવા ન હતી. અને સુધાબેને તે રૂમમાંથી બહાર નીકળી ગયા અને પોતાના રૂમમાં આવી ગયા અને પલંગ પર બેસીને ખૂબ જ રડવા લાગ્યા. તેમની અશ્રુધારા નિરંતર વહેતી રહી હતી. આજે તેમને ખૂબ જ દુઃખ લાગ્યું હતું. પોતાના જ ઘરમાં તેમની વહુ તેમને એક નોકરાણી સિવાય કંઈ પણ સમજતી ન હતી. આ વાતે તેમને અંદર સુધી ભાંગીને રાખી દીધા. ત્યારે જ તે શાશ્વત પણ ઘરે પાછો આવ્યો અને મમ્મીના રૂમમાં ગયો અને જોયું તો તેના મમ્મી રડી રહ્યા હતા. શાશ્વત પોતાની મમ્મીને આવી રીતે રડતા જોઈને ચિંતામાં આવી ગયો અને મમ્મીને રોવાનું કારણ પૂછવા લાગ્યો, પણ સુધાબેને તેને કંઈ પણ કહ્યું નહીં. એટલે શાશ્વત પોતાના રૂમમાં ગયો અને કિંજલને પૂછ્યું કે શું થયું, મમ્મી કેમ રડી રહ્યા છે? કેમ કે તેને ખબર હતી કે તેની મમ્મી કેટલી કિંમતવાળી છે. કેમ કે તેને ખબર હતી કે તેની મમ્મી કેટલી હિંમતવાળી છે, તે જલ્દીથી રોતી નથી. આજે એવું શું થઈ ગયું હશે કે મમ્મી આટલી બધી રડી રહી છે? કિંજલની બધી બહેનપણીઓ જતી રહી હતી અને પહેલા તો કિંજલે ઘણી કંઈ પણ કહેવા માટે તૈયાર થઈ નહીં, પણ જ્યારે શાશ્વતે થોડાક ગુસ્સામાં પૂછ્યું તો કિંજલને બધી વાત કહેવી પડી. શાશ્વતને બધી જ હકીકત જ્યારે ખબર પડી તો તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેણે કિંજલને જોરદાર બે તમાચા ખેંચીને માર્યા. તારી હિંમત કેવી રીતે થઈ મારી મમ્મી સાથે આ બધું કરવાની? ખબર પણ છે કે મારી માં એ મારા માટે થઈને કેટલા બધા કષ્ટ સહન કર્યા છે અને તું એના વિશે આવા હલકા વિચાર કરે છે? અત્યારે ને અત્યારે આ ઘરમાંથી નીકળી જા. મારી મમ્મી તને આટલો બધો પ્રેમ કરે છે અને દીકરીથી પણ વિશેષ રાખે છે અને તું તેમને ફક્ત નોકરાણી સમજે છે.
કિંજલ શાશ્વતનું આ રૂપ જોઈને ખૂબ જ ગભરાઈ ગઈ અને રડવા લાગી. અહીં શાશ્વતે કિંજલને થપ્પડ મારી અને તેનો અવાજ સુધાબેનને પણ સંભળાયો, એટલે તેઓ ભાગીને શાશ્વતના રૂમમાં આવ્યા અને જોયું તો કિંજલ પલંગ ઉપર પોતાના ગાલ પર હાથ રાખીને પડી હતી અને રોઈ રહી હતી. સુધાબેન જેવા તેની પાસે ગયા તો કિંજલે સુધાબેનના પગ પકડી લીધા અને કહેવા લાગી, મમ્મી, મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે. તમારા પ્રેમને મેં ક્યારેય પણ સમજ્યો જ નહીં. મેં માની મમતાને પોતાના સ્વાર્થ માટે થઈને વાપરી અને હું તમને કંઈ ન કહ્યું, છતાં પણ તમે લાગણીથી મને પોતાની દીકરી સમજીને મારા બધા જ કામ પ્રેમથી કરી રહી દેતા હતા અને હું તમને. કિંજલ આનાથી વધારે આગળ કંઈ પણ બોલી ન શકી અને જોર જોરથી હિબકા ભરીને રડવા લાગી. સુધાબેને તેને ઊભી કરી અને ચૂપ કરાવી. તેના આંસુ લૂછ્યા અને બોલ્યા કે એક માં જ્યારે પણ પારકા ઘરેથી આવેલી દીકરીને આટલો પ્રેમ આપે છે તો તે વહુની પણ ફરજ છે કે તે પણ બદલામાં તેમને માન સન્માન અને પ્રેમ આપે. ઘણી વખત લોકો પ્રામાણિક માણસો સાથે દિલથી નહીં પણ દિમાગથી કામ કઢાવે છે, પણ તેઓ ભૂલી જાય છે કે સારા અને સાચા માણસને જ્યારે ચોટ પહોંચે છે તો તે ઘાયલ સિંહ જેવા બની જાય છે. એટલે ક્યારેય પણ કોઈને પણ પોતાના ફાયદા માટે વાપરવા જોઈએ નહીં. તે માણસની કિંમત સમજો કે જે તમારા માટે બધું જ નિસ્વાર્થ ભાવે કરે છે. મેં તને માફ કરી દીધી, પણ ક્યારેય પણ જીવનમાં કોઈને પણ પોતાની લાલચ માટે થઈને વાપરતી નહીં, કેમ કે મોડા વહેલા બધાની સામે હકીકત આવી જ જાય છે અને તે સમયે માણસની બધી જ ચાલાકીઓ ત્યાંથી ત્યાંની ત્યાં જ રહી જાય છે અને બધાની નજરોમાં તેની આબરૂ ખતમ થઈ જાય છે. અને માણસની આબરૂની આગળ કોઈ પણ વસ્તુનું કોઈ પણ મૂલ્ય નથી. રૂપિયા, પૈસા, ધન દોલત જતી રહે તો ફરી વખત કમાઈ શકાય છે, પણ એક વખત જો માણસની આબરૂ જતી રહે તો તે પાછી નથી આવતી. બીજા દિવસે કિંજલ બેંકમાં જઈને બધા જ રૂપિયા ઉપાડી આવી અને સાધુ સુધાબેનના હાથમાં આપી દીધા અને બોલી, મમ્મી, આ તમારી મહેનતના રૂપિયા છે અને આના ઉપર બસ તમારો જ હક છે. સુધાબેન પોતાની કમાણી પોતાના હાથમાં જોઈને ખૂબ જ ખુશ થયા. તેમની આંખોમાં આંસુના આ ખુશીના આંસુ આવી ગયા અને તેઓ આ રૂપિયા શાશ્વતને દેવા માંગતા હતા, પણ શાશ્વતે રૂપિયા લેવાની મનાઈ કરી દીધી અને કહેવા લાગ્યો, મમ્મી, આ રૂપિયા તમારા છે, તમે એમ કરો એમ ઈચ્છો કે તેમ આ રૂપિયા ખર્ચી શકો છો.
એટલે સુધાબેને પોતાની વહુને પૂછ્યું, કિંજલ, તારો પગાર કેટલો છે? એટલે કિંજલે કહ્યું, ચાલીસ હજાર. એટલે સુધાબેને કહ્યું કે હું તને પચાસ હજાર આપીશ, તારી કંપનીમાં કામ કરીશ, તારી મેનેજર બનીશ. મારી કંપનીમાં કામ કરીશ, મારી મેનેજર બનીશ. આ સાંભળીને શાશ્વત અને કિંજલ બંને હેરાન રહી ગયા અને હસીને બોલ્યા, વાહ, શું વાત છે મમ્મી, તમે તો અમારા કરતા પણ આગળ વિચારો છો. કિંજલે કહ્યું, ઠીક છે મેડમ, અને તમારી ઓફિસ સારી લાગે તો હું તમારી કંપનીમાં કામ કરવા માટે તૈયાર છું. એટલે કિંજલના હાથમાં રૂપિયા આપીને સુધાબેન બોલ્યા, ઠીક છે મેનેજર, આ લ્યો, આ રૂપિયાને સંભાળીને રાખી દો અને મને જમવાનું બનાવવા માટે બે હેલ્પર જોઈએ છે. તું આસપાસની ઓફિસમાં જઈને વધારે ક્લાયન્ટ ગોતીશ. કિંજલ અને શાશ્વત ફરી એક વખત સુધાબેનની વાતો સાંભળીને અચંભિત રહી ગયા. મમ્મી, તમે તો કમાલ છો. આ કિંજલ પોતાની જાતને ખૂબ જ હોશિયાર અને દિમાગવાળી સમજતી હતી. જા જા, તારી મમ્મી તારા કરતાં પણ વધારે દિમાગવાળી છે. જોયું, મારી માને નોકરાણી સમજતી હતી, હવે તો મારી મમ્મીનો નોકરાણી છો કેમ? એમ કહીને શાશ્વત પોતાની મમ્મીને ગળે વળગી ગયો અને કિંજલે ચીડાઈ કહ્યું, મમ્મી જુઓ, મેં પોતાની ભૂલ માની લીધી અને તમારી પાસે માફી માંગી લીધી, છતાં પણ આ મને સંભળાવી રહ્યા છે અને તમે પણ મને પોતાનાથી દૂર કરી દીધી. આમને મને ગળે લગાડી લીધા. અને હું આટલું કહીને કિંજલ રિસાવાનું નાટક કરવા લાગી. એટલે સુધાબેન કિંજલને પણ પોતાના ગળે લગાડી લીધી. બીજા દિવસથી કિંજલ બધું કામ સંભાળવા લાગી અને બે હેલ્પર પણ રાખી લીધા અને સુધાબેન હવે પોતે કંઈ પણ નથી કરતા, બધું જ કામ પોતાના હેલ્પર પાસે કરાવડાવે છે. કિંજલ બીજી ઓફિસમાં જઈને વાત કરે છે એટલે ધીરે ધીરે વધારે ઓર્ડર મળવાના શરૂ થઈ ગયા. થોડા સમય પછી સુધાબેન પોતાની રસોઈ માટે થઈને પ્રખ્યાત થઈ ગયા. હવે તેમનું નામ બધા જાણતા હતા. સુધાબેને પોતાના દીકરાને નોકરી મૂકીને પોતાની સાથે જ તે કામ કરવા માટે કહ્યું અને થોડા વર્ષોમાં જ સુધાબેને માટે મોટું ઘર અને મોટી ગાડી આવી ગઈ. હવે તેમના પરિવારમાં ખુશીઓને ખુશીઓ જ આવી ગઈ હતી. આ બધું પરિવારની એકતા અને પોતાનો અંગત સ્વાર્થ ત્યાગ કરવાના કારણે થયું. જો પરિવારમાં એકતા હોય તો દરેક મુશ્કેલીઓથી આપણે બધા સરળતાથી લડી શકીએ છીએ અને પરિવારમાં પણ પ્રગતિની નવી ઊંચાઈઓને પાર કરી લે છે. તો આજની આ વાર્તા કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.